આપણે જો માથે પાણી પાઈ લીધું ને જારા. તો નમસ્કાર મિત્રો, જય માતા, જય મોગલમાં, જય સોનબાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? I hope આપ બધા મોજમાં છો. જો આપણી એક ભેં હરી ગઈ છે જંગલમાં, તેમને આપણે પાણી પાવા માટે જઈએ છીએ. એટલે જુઓ તમે આ કેન ને બધું આપણે લઈએ અને તેમને પાણી પાવા માટે જઈએ છીએ. જોકે મોટી ભેં હતી અને તે થોડીક આમ ઢાળ ભરી સડામાં કંઈક પડાઈ ગયું એનાથી, એટલે ઊભું થવાય એમ કરી પણ ઊભી થાય એમ હતી નહીં. પછી જો કે હવે મોડી મોડી ઊભી થાય તો તેમને આપણે પાણી પાઈ આવી. જો કે તરહી ભેં હોય એટલે માલધારીને જો કે મેલતા તો મન ન થાય, પણ ઊભી કરી પણ ચી નહીં, કારણ કે પડાઈ ગયું હતું તેમનાથી થોડુંક ઢાળમાં, એટલા માટે. તો એમને હવે અત્યારે આપણે પાણી પાવા માટે જઈએ છીએ. થોડું ઘણું ખડ નાખી દઈએ અને પાણી પાણી પાઈ આવીએ, એટલા માટે આપણે કેન લઈ અને તેમને પાણી પાવા માટે અત્યારે જઈ રહ્યા છીએ. વાગ્યા છે સાડા અગિયાર જેવું થયું છે, તો તેને પાણી પાણી પાઈ આવીએ અને ખડબડ થોડુંક નાખતા આવીએ, એટલા માટે આપણે જઈ રહ્યા છીએ. તો આપણે જો ટોઇલમાં એક વીહ્યું કેન અને માથે તગારું અને બાંધી લીધું છે અને ભેંસને પાવા માટે જઈ રહ્યા છીએ. તો જો અહીંથી આપણે જઈ રહ્યા છીએ, ભેંસ આપણી જ્યાં છે ત્યાં પણ રસ્તો બહુ ખરાબ છે એટલે ધીમે ધીમે જઈ રહ્યા છીએ. તો જય બધા મિત્રો, આપણે પાણી પાણી વેડે ભર્યા છીએ અને કેનનું ભર્યા છીએ. આપણે ભેંસ ગોતવાની છે, ક્યાં છે? તો કે આમાં ક્યાંક ભેડાઓમાં બેસી ગઈ છે. ફોન આવ્યો હતો પપ્પા, તો એને આપણે ગોતવા માટે જઈએ છીએ. ઓ ગોલ અહીંયા બસ સારી ભેં આપણી બે ગઈ છે, પડી ગઈ છે બે. બાપુ મારો તડકાની ભેં બહુ તરહી છે. મોહનલ તેમને બાપ મારું બાપ એ બાપુ એ મોહનલ તેમના આત્મા હવે વહેલા છૂટે કરી દે એ પ્રાર્થના કરીએ, કારણ કે હવે ભેં બસારી ઊભી થાય એમ છે નહીં. તેમને આપણે પાણી પાણી લેતા આવું ભાઈ. તો જુઓ આમાં આપણે પાણી ભર્યું છે અને તેમને હવે પાઈ લઈ. બાપુ મંગલ તરી ભેંસ છે પસારી. તેમને આપણે પાવા માટે ઘરેથી આવ્યા હતા, જો કે અહીંયા રહી ગઈ હતી. અહમ. આ ઈ હી હી ઓ બાપુ, આપણે વીસ લીટર યુકેન ભરીને આવ્યા હતા, એમાં જો એટલું પાણી પી ગઈ છે, ત્રીહી છે, ઊભી થાય એમ નથી બિચારી. જોકે ભેંમાં વાંધો નહોતો, પણ જે એક ભેડાઓમાં થોડીક દડી ગઈ ને એ નડી ગયું, એટલે હવે ઊભી નથી થઈ શકતી. પણ આપણે એને પાણી અને નીણને નાખ્યા કરશું. બીજું શું છે, જ્યાં સુધી તેમના આત્મામાં જીવ છે ત્યાં સુધી આપણે થોડુંક ખડ વાટીને નાખી દઈએ. ખડ એને ખાવું છે પણ ઊભું થવાતું નથી બધા દી. હું ઘર આપણે જો માથે પાણી પાઈ લીધું ને ઝારા બારા કરી દીધા છે. હવે થોડુંક ખડ વાટી નાખી દઈએ. અહીંયા જો આપણે એટલું ખડ વાટી નાખ્યું છે અને હવે ભેંસને નાખી દઈએ. ખડ અહીંયા સારું છે પણ હવે એનાથી ઊભું થાય આમ નથી બેસાય, એટલે આપણે ખડ એને નાખી દઈએ. પાણી તો પાઈ લીધું છે.
આપણે જો ખડોઈ નાખી દીધું છે, પાણી પાઈ લીધું છે અને હવે પાછળ એક બે દી પાઈ જવું આપણે પાછા. તો જો થોડોક લીલો કોળ પણ નાખી દીધો છે અને ખડોઈ નાખી દીધું છે અને પાણી પણ આપણે પાઈ લીધું છે ભેંસને. તો અત્યારે એક વાગી ગયો છે. આપણે બેને પાણી પાઈ લીધું, થોડુંક ખડ નાખી દીધું અને થોડોક લીલો કોળ પણ નાખી દીધો. હવે જો આપણે કેન ને તગારું લઈને આવ્યા હતા પાણી પાવા માટે, તો હવે જઈ રહ્યા છીએ ઘરે. હવે તો જો કે મોટી ભેં હતી અને એમાં થોડુંક ભેંસને પડાઈ ગયું, એમાં હવે ઊભી થવા થતી નથી. હવે માતાજીની દયાએ છૂટી જાય તો સારું, પછી દુઃખી ન થાય તો સારું, કારણ કે એના આમાં અટાણે આપણે અટાણ લગી એનું દૂધ ખૂબ ખાધું એટલે આપણે એથી મેલાય પણ નહીં એમને. તેમને પાણી અને નીણ નાખ્યા કરી, પણ હવે વહેલા હર બસારી છૂટી જાય અને તો સારું, દુઃખી ન થાય એ માતાજીને પ્રાર્થના કરીએ. તો હવે જુઓ આપણે જઈ રહ્યા છીએ ઘરે.